જે 9 જેટલા હડ્ડાઓ હતા તેને સરકારે ભારતે નાબૂદ કર્યા છે. ત્યાં પાકિસ્તાનના જે ઘણું બધું નુકસાન કર્યું છે, તો pakistan આંખ નથી ઉઘડતી. શું જે આ પાકિસ્તાનના કોઈ સપોર્ટ હોઈ શકે પાકિસ્તાનને કોઈ?
કૂતરું હોય ને કૂતરું, એની પૂંછડી વાંકી જ રહે. આ ભૂંડ કરતા ગયેલું pakistan છે અને આ કદી સુધરે એવું મને તો લાગતું નથી. સીઝ ફાયરની મિટિંગ ચાલુ હોય એ વખતે પણ ફાયરિંગ ચાલુ હતું. તો એમની મનમોહન સિંહ ત્યાં જઈ અને આખો દિવસ આંસુઓ પાડે છે, ઓબામા ઓબામા કરે છે, હું આવું તો આંખમાં આંખ નાખીને રિઝલ્ટ આપી દઉં, તો આપો રિઝલ્ટ. એટેક થયો છે, હવે સિંદૂર નામનું પિક્ચર આવશે અને એ જોઈને પણ આપણે આ જ કરવાના છીએ. રિઝલ્ટ ક્યાં છે? 4 આતંકવાદીઓમાંથી એક.
તંત્રની સાથે હું નિર્મલ સુથારને ભારત પાકિસ્તાનના યુદ્ધને વિરામ આપ્યો છે, ત્યારે પાકિસ્તાને જે હરકત કરી છે એની તો વાત જ ના કહેવાય કે જે પાકિસ્તાને તેની ઓકાત બતાવી લીધી છે. ત્યારે મારી સાથે એવા રવિભાઈ પાલનપુરથી સોની જોડાયા છે, તો એમના દ્વારા જાણવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં pakistan હતું તે વારંવાર હુમલા કરે છે, વારંવાર ભારતને પાડવાના પ્રયત્નો કરે છે. ત્યારે શું કહેશો રવિભાઈ, જે ભારત અને પાકિસ્તાનના જે યુદ્ધને લઈને જે વિરામ આપવામાં આવ્યો હતો, પણ આ પાકિસ્તાને જે તેની હરકત કરી છે તેને લઈને શું કહેશો?
pakistan એ આજકાલનું દુશ્મન નથી. pakistan જ્યારે આઝાદ થયું 1947ની અંદર 14 ઓગસ્ટે, 15મી ઓગસ્ટે આપણે થયા. આપણે આજે ચંદ્ર ઉપર પહોંચ્યા છીએ, એમના ઝંડામાં ચંદ્ર સિવાય બીજું કંઈ છે નહીં અને આજે પણ ભિખારી છે. કારણ એટલું જ છે કે એમની જોડે જેવા પૈસા આવ્યા, અમેરિકાએ એમને 50 મિલિયન ડોલરની મદદ કરી હતી 1948માં. આપણને એક રૂપિયો કોઈ આપ્યો નહોતો. આપણે આખું ભારત જે છે એ આપણા પોતાની શક્તિ ઉપર ઊભું થયેલું ભારત છે. 1948માં એમને આપણી ઉપર હુમલો કર્યો, 1965માં આપણી ઉપર હુમલો કર્યો, 1971માં હુમલો કર્યો, 1999માં હુમલો કર્યો અને જેટલી વખત હુમલો કર્યો એટલી વખત હાર્યું છે. પણ ક્યાંક ને ક્યાંક હવે એને ખબર પડી ગઈ છે કે આ સીધી લીટીમાં આપણને હરાવી શકે એમ નથી, તો હવે એ આપણી ઉપર વર્ષોથી આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવી રહ્યું છે. છેલ્લે જે પહેલગામની અંદર એને હુમલો કર્યો, એ હુમલાની જે રિએક્શન આવ્યું અને આખો દેશ, વિપક્ષ, જેટલા પણ પાર્ટીના લોકો જે પણ હતા એ બધાએ ભેગા મળીને એક જ અવાજે કીધું કે આ વખતે આ કાયર પાકિસ્તાનને આપણે પાડી જ દેવું જોઈએ અને એક વખત એનું પિક્ચર હવે પૂરું કરો. નરેન્દ્રભાઈ મોદી હવે વડાપ્રધાન છે. આખા દેશને એક આશા હતી કે ગમે તે ભોગે હવે જે લોકો વારંવાર કહે છે કે અમે વાઘ પાળ્યો છે, અમે સિંહ પાળ્યો છે, અથવા વારંવાર જે લોકો કહે છે કે નરેન્દ્રભાઈ છે, મોદી હે તો મુમકિન હે, આ વખતે નહીં જ છોડે, એમની ઓકાત બતાવી દેશે, આ તે ઘણું બધું આપણે સાંભળ્યું. અને એના પરિણામ સ્વરૂપે એક દિવસ તો એવો આવ્યો કે બધાને એમ થઈ ગયું કે હવે તો પતી ગયું, હવે પૂરું થઈ જશે અને આપણી સેના હવે કરાચી, લાહોર, રાવલપિંડી, ખબર નહીં ક્યાં ક્યાં સુધી આપણી સેના પહોંચી ગઈ છે. આવું મીડિયાએ આખી રાત બતાવ્યું. અમને બધાને એવું લાગ્યું કે હવે તો પાકિસ્તાનનો ખેલ ખતમ અને હવે ભારત કોઈ પણ સંજોગોમાં એને છોડશે નહીં. બીજા દિવસે સવારે ખબર પડે છે કે આ જુઠ્ઠું મીડિયા, નેશનલ મીડિયાએ તમામે તમામ બાબતો જુઠ્ઠી ચલાવી અને રક્ષા મંત્રાલયે પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવું પડ્યું કે તમે આ જુઠ્ઠાણું ન ફેલાવશો.
અમને પણ એમ હતું કે હવે આ યુદ્ધ થશે જ. બહુ સારી રીતે અમે જાણીએ છીએ કે યુદ્ધ થતું હોય તો કોઈ પણ દેશ 25, 50 વર્ષ, 100 વર્ષ પાછળ જ ધકેલાય. યુદ્ધનું હંમેશા પબ્લિકને નુકસાન જ થાય. અમને પણ ખબર હતી, અમને પણ એમ હતું કે આપણે આતંકવાદીઓને ખતમ કરવા છે, આપણે આતંકવાદને ખતમ કરવો છે, પણ આ યુદ્ધ થશે આવો ઉપાડો અમે થોડી લીધો હતો. આવો ઉપાડો તમે જ લેવડાયો, સરકારે ઉપાડો લેવડાયો કે ગમે તે સંજોગોમાં આ યુદ્ધ થશે, હવે એમને ઓકાત બતાવીશું, હવે મોદી સાહેબ છે બધું પૂરું કરી નાખશે, અમિત શાહ છે પૂરું કરી નાખશે. અજીત ડોભાલના ટ્વીટ આવતા હતા, હવે લાહોર કેસે હો, લાહોર કેસે હો, રાવલપિંડી, અને ત્યાં હુમલા થતા હતા. અમને એમ હતું કે આ વખતે યુદ્ધ થશે, થશે ને થશે. પણ
તો શું આ રવિભાઈ, જે ભારત દ્વારા જે આતંકવાદીઓના જે 9 જેટલા હડ્ડાઓ હતા તેને સરકારે ભારતે નાબૂદ કર્યા છે, ત્યાં પાકિસ્તાનના જે ઘણું બધું નુકસાન કર્યું છે, તો pakistan આંખ નથી ઉઘડતી. શું છે આ પાકિસ્તાનના કોઈ સપોર્ટ હોઈ શકે પાકિસ્તાનને કોઈ?
કૂતરું હોય ને કૂતરું, એની પૂંછડી વાંકી જ રહે. આ ભૂંડ કરતાં ગયેલું pakistan છે અને આ કદી સુધરે એવું મને તો લાગતું નથી. કારણ છે કે ત્યાંની આર્મી એ વડાપ્રધાનના કીધામાં નથી, વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન જેલમાં છે, એમની સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય થતા હોય. આ pakistan છે, એમના ત્યાં કોઈ નક્કી જ નથી. ભલે એ વડાપ્રધાન આવી ગયા કે અમે યુદ્ધ વિરામ ઈચ્છીએ છીએ, આર્મી ના પાડે તો ના થાય. આ ભારતની અંદર સિસ્ટમ છે કે વડાપ્રધાન બોલે એટલે જાણે બધું આવી ગયું, પણ આ સુધરવાના નથી. સીઝ ફાયરની મિટિંગ ચાલુ હોય એ વખતે પણ ફાયરિંગ ચાલુ હતું. તો એમની એવી આશા રાખવી કે pakistan આતંકવાદ નહીં ફેલાવે એ તો તમે કઈ રીતે રાખી શકો? પહેલગામ થયું, એના પહેલાં ઉરી થયું છે, એની પહેલાં કેટલા પણ હુમલા થયા, 2008 થયું છે, અક્ષરધામ થયું છે, એની પહેલાં તમે જો લિસ્ટ લઈને બેસો તો કમસે કમ આપણા હજારો સૈનિકો આ આતંકવાદની બલી ચડ્યા છે, શહીદ થયા છે. પણ ખબર નહીં કેમ હજી સુધી કોઈની આંખ ખુલતી નથી. અને pakistan એક વખત ગમે તે રીતે મતલબ આતંકવાદ બંધ કરે એની માટે અમેરિકા હોય કે રશિયા હોય કે ફ્રાન્સ હોય, એમને પણ આંખમાં આંખ નાખીને જે મોદી સાહેબે કીધું હતું કે મનમોહન સિંહ ત્યાં જઈ અને આખો દિવસ આંસુઓ પાડે છે, ઓબામા ઓબામા કરે છે, હું આવું તો આંખમાં આંખ નાખીને રિઝલ્ટ આપી દઉં, તો આપો રિઝલ્ટ. આતંકવાદ બંધ થાય એવું રિઝલ્ટ આપો. ઉરી હુમલા જ્યારે જ્યારે પણ આપણા પર હુમલા થયા એના પછી પિક્ચર બને છે અને પિક્ચર આપણે થિયેટરમાં જોઈને ચીચિયારીઓ પાડીને આપણે ખુશ થઈએ છીએ કે અમે બદલો લીધો. હવે આ પહેલગામ એટેક થયો છે, હવે સિંદૂર નામનું પિક્ચર આવશે અને એ જોઈને પણ આપણે આ જ કરવાના છીએ. રિઝલ્ટ ક્યાં છે? 4 આતંકવાદીઓમાંથી એકે પકડાયો છે? આ એક પણ નથી પકડાયો. એની પહેલાં પુલવામા થયું, એનો એક પણ આતંકવાદી પકડાયો છે? નથી પકડાયો. તો માત્ર ને માત્ર આ દેખાડો કરવા કરતાં જે લોકોએ આપણા દેશને નુકસાન કર્યું છે એવા લોકોના દેશને નુકસાન કરવું જોઈએ અને આ આતંકવાદીઓને પકડી અને ફાંસીના માંચડા સુધી પહોંચાડવા જોઈએ.
પણ રવિભાઈ, જો વાત કરીએ તો જ કાલે જે જાહેરાત કરી જે આ યુદ્ધને બંધ રાખવાને જે વિસામો આપવામાં આવ્યો, ત્યારે ભારત સરકાર કહેતી હતી જો આવો બીજી વાર હવે કોઈ આતંકી દ્વારા જો હુમલો કરવામાં આવશે તો તેને અમે યુદ્ધ કરીશું, અમે યુદ્ધ માનીને યુદ્ધ કરીશું. પણ હજી તો થોડાક જ સમય હતો ને ડ્રોન ફેલાવા લાગ્યા, જે મિસાઇલો છૂટવા લાગી, તો શું આમ હજી શું લાગે છે આમ હજી આ તંત્રને?
બીજી વાર કરશે તો અમે આ કરશું. આ 200મી વાર કર્યું છે. હવે બીજી વાર, ત્રીજી વાર, ત્રીજી વાર, ગમે એટલી વાર કરે. અમને પણ ખબર છે કે આખા ઇન્ટરનેશનલ રિલેશનશીપ જે હોય એની અંદર ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન ફસાયેલા હોય, પણ આપણે ઇઝરાયલ જોડેથી કંઈક શીખવું પડશે, આટલા પણ દેશો છે રશિયા જોડેથી શીખવું પડશે. અને જેટલા દેશો પોતાના નાગરિક માટે ગમે ત્યાં ગમે તે પગલે ગમે તે હોદ્દે સુધી જઈ શકે છે, એવું કંઈક તો કરવું પડશે, નહીં તો આ તો હરામીઓ છે. પાકિસ્તાની એટલે હરામી જ હોય. તમે એનો વિશ્વાસ કરી રહ્યા છો કે આ બીજી વાર કરશે પછી અમે હુમલો કરીશું, તો હાલ કરો ને. એમને કર્યું જ છે, આ બીજી વાર નહીં 200મી વાર કર્યું છે. યુદ્ધ એ કોઈ પણ દેશના અંદર યુદ્ધ થાય એટલે દેશ કેટલી વાર આપણા શહીદ થઈ જાય, રોજ 5-7 લોકો શહીદ થાય છે. આ હુમલાની અંદર પણ આપણા 5થી 7 જવાનો પરમ દિવસે ને આગલે દિવસે શહીદ થયા છે. તો કેટલા લોકોનો ભોગ લેવો છે તમારે? લોકો હજી સુધી શહીદ થશે ને પબ્લિક મરે છે, ફરવા ગયેલી પબ્લિક ઉપર હુમલો થાય, આનાથી વધારે દુઃખદ ઘટના કઈ હોઈ શકે? તો ગમે તે સંજોગોમાં સરકારે હવે એવું કંઈક પગલું લેવું જોઈએ કે આતંકવાદીઓ ઇન્ડિયા બાજુ નજર કરતાં પણ એમની રૂહ કાપી જાય.
હાલ તો કહી રહ્યા છે કે આ પાકિસ્તાનની જે હરકત છે તે હરકતને લઈને આ વારંવાર પ્રયાસ કરી રહ્યું છે. આ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જોઈએ. તો હાલ તો જે લોકો કહી રહ્યા છે તો તેમના પર કાયદેસર રીતે સરકાર તેમના પર પગલાં લઈને બાજ નજર કરે. જો હાવ એક નહીં પણ 1000 વાર પાકિસ્તાન ભારત સામે નજર કરતા પણ વિચાર કરે. તો હવે સ્વતંત્રના દરેક એપિસોડ નિહાળતા રહો. અમે મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.